સદગુરુ ભગવાન પ્રિય હો. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડ મંડલાકારમ વ્યાપ્તેન ચરાચરમ, એતદપદમ દર્શિતમહ યેન શ્રી ગુરુવે નમઃ. આ ભાણ કહે ભટકીશ નહીં, મથી જો અંતર નિમાય, સમજીને બેસી જાતો તો કરવું પડે નહીં કામ. આતન વિષ કી વેલડી ન સદગુરુ અમૃત નિખાણ, શીશ દિયે સદગુરુ મિલે તો ભી સસ્તા જાન. થોડી એક વચ્ચે વાટ લઈ લઈએ, પછી ગુરુ કૃપાથી જે પણ બોલાય બોલવાની કોશિશ કરીશું, કારણ કે આપણે નિમિત્ત માત્ર છીએ. ગુરુની કૃપાથી જ બધું થતું હોય છે. એમાં આપણો વ્યક્તિગત અહંકાર ખરેખર બાજુમાં મૂકી દેવાની જરૂર છે. ફતેહસિંહભાઈ અમારા લગભગ મારું અરણેજ ગામ છે, બાજુમાં જવારજ બુટ ભવાની, એટલે 20-25 ગામમાં તો એમનું ખૂબ મોટું નામ છે અને સરસ ભજનની એમની નાખણી જોરદાર છે. એ પણ થોડા બીમાર જેવા હતા ને હું પણ બીમાર જેવો જ છું, પણ ગુરુ મહારાજ અને કંઈક ધના દાદાની અમારે કંઈ પૂર્વના કંઈ લેણદેણના સંબંધ હશે. હવે હું તો ભરવાડ જ્ઞાતિમાંથી આવું છું, પણ કંઈક હશે તો આવવાનું થયું. પણ એક સરસ મજાની વાત કરીએ કે આપણા દેશની જો ધુરા સંભાળતા વ્યક્તિઓ બે છે, એક સાધુ અને એક સૈનિક. એટલે હંમેશા સાધુ જે પણ હોય એમના પ્રત્યે આદર રાખવો, કારણ કે જ્યારે જ્યારે દેશને જરૂર પડે ને ત્યારે સાધુ સંતોના સૈનિકો જ કામમાં આવ્યા છે. આપણા જેવા તો ખાલી વાતો કરીએ છીએ, પણ છેલ્લે એ આવે. એટલે એમનું દેહના ભાવથી નહીં, ગુરુ એ કોઈ દેહ નથી એમ.
ગુરુ જે છે એ અજર અમર છે, એને સાહેબ પણ કહેવાય, એને ગંગા સતીનું વચન પણ કહેવાય અને ગુરુનો શબ્દ પણ એને કહેવાય, કહેવો હોય તો. એટલે ગંગા સતી એમ કે છે, બાય રે આ ધડ રે ઉપર જેનું શીશ નો મળે ને પાન બાય. હવે આપણને વિચાર આવે ખરું, ધડ ઉપર શીશ કેમનું? પણ એમાં કઈ મોટી વાત નથી, બહુ સરળ આપણા સંતોની વાણી એમ કે છે કે અહંકાર મૂકી દેવો. આપણો કોઈ, હવે હું શિક્ષક લાઈનનો માણસ છું કે એમાં કે મારે ચોપડા ચૂથવાની જરૂર નથી, પણ ગુરુની કૃપાથી, જે ગુરુની કૃપા થાય તો જ તમે શાસ્ત્રનો ભેદ ઉકેલી શકો. નહીતર અમારા જેવા શિક્ષકો પણ, માસ્તર સાહેબો પણ એક પોથીના જ્ઞાનના અભિમાનમાં એનું જીવન પૂરું થઈ જાય. પણ સાચી વસ્તુ તમને સાધુ પુરુષો પાસેથી મળશે. મારા અનુભવથી હું કહું છું, મારો વ્યક્તિગત મત છે, કોઈને સ્વીકારવો કે ના સ્વીકારવો એવો મારો મત નથી, પણ સાધુઓથી તમને બહુ ફાયદો થશે. તો એક ભજન એમણે ગાયું કે સુરતા સુઘડ સમેટે તો સાહેબ એને ઘટમાં ભેટે. તો કેવી રીતે એની વાત કરીએ? હવે મારા જેવા સામાન્ય ગ્રહસ્થ માર્ગી જીવાત્માઓ, સુરતા આપણી પાંચ વિષયોમાં ફરી રહી છે બધાયની, અમારા જેવાની. સાધુ પુરુષોની વાત અલગ છે. કોઈની સુરતા શબ્દમાં ફરે છે, કોઈની સ્પર્શમાં ફરે છે, કોઈની રૂપમાં ફરે છે, કોઈની રસમાં ફરે છે અને કોઈની ગંધમાં ફરે છે. તો હવે અહીંયાથી સુરતાને વાળીને અંદર લઈ જવાની છે. જ્યાં સુધી સુરતા આમાંથી અંદર નહીં ઉતરે ત્યાં સુધી, ફતેહસિંહભાઈએ વાત કરીને કે સુરતા સુઘડ સમેટે એને સાહેબ ઘટમાં ભેટે. પણ કયા? સદગુરુ રૂપી સાહેબ, પરમાત્મા રૂપી સાહેબ એને ઘટમાં ભેટે. એક કડી બોલ્યા હતા કે ગોતે છેટે છેટે, બોલ્યા હતા ને હમણાં કંઈક પડ્યું જ છે ત્યાં ગોતે ને ગોતે છેટે છેટે. એમને વાત કરી કે ભાઈ અમારે માનો કરણેજ વાળા ખોડિયારમાં હાલીને જાય છે, ભાવનગર વાળા અરણેજ હાલીને આવે છે, આવે છે ને, ડાકોર વાળા દ્વારકા જાય ને દ્વારકા વાળા ડાકોર જાય, ડાકોર વાળા દ્વારકા. પણ કોઈ સદગુરુની કૃપા થાય અને સદગુરુના વચન પ્રમાણે જો હાલવાની કોશિશ કરીએ ને, સંતોની લાઈનમાં પણ જો આપણે હાલવાની પરફેક્ટ કોશિશ કરીએ તો આપણી સુરતા સુઘડ રીતે સમેટે જાય ને સાહેબ આપણને ઘટમાં ભેટી પણ જાય.
પણ આપણે અગાઉથી જ હથિયાર હેઠા મૂકી દીધા છે. મેં આટલા પાપ કર્યા છે, મારે આમ થઈ ગયું છે, મારું આમ થાય છે ને ફલાણું. પણ આપણે ગુરુ મહારાજની અથવા ગુરુદેવની જે બતાવેલી પદ્ધતિ જે છે એ પ્રમાણે ચાલવાની કોશિશ બધા આપણે આવી ગયા. હું બોલું છું તો કંઈ બહાર નથી, તમારી વાતમાં હું પણ છું. કોશિશ કરવાની એમ. એટલે કહળસંગ બાપુ ગંગા સતી માનું ભજન છે કહળસંગ બાપુનું, કે ભાઈ રે આ નાભી કમળથી પવનને ઉલટાવ્યો ને એ ગયો છે પશ્ચિમ દિશાની માય. આ ભાળીને સુરતા એમાં એ લીન થઈ ગઈ ને એ ચિત્તમાં ભાળ્યા પુરુષ મેં તો ત્યાં. સામાન્ય આપણા જેવા જીવાત્માઓ એક અહંકાર લઈને ફરતા હોય છે, હું કંઈક છું, પણ આપણાથી કશું રઈનો દાણો પણ બને એમ છે. આપણે બધા એના ચમત્કારો જોઈએ છીએ ને, આપણા જીવનમાં પણ જોઈએ છીએ પ્રકૃતિના ફેરફારો. વરસાદ ગમે ત્યારે આવી જાય, બધું આપણું. આપણે એક વીઘો પાણી પાવું હોય કેટલી માથાકૂટ કરવી પડે. અને જ્યારે પરમાત્મા રાજી થાય ત્યારે નવખંડને લીલો બનાવી દે. તો મારી દ્રષ્ટિએ હું એવું કહેવા માંગુ છું કે કોઈ સાધુ પુરુષના શરણમાં જવું જોઈએ. પોતાનું ચોપડાનું જ્ઞાન બાજુમાં મૂકી દેવાનું, આ ખોપડાનું જ્ઞાન પણ બાજુમાં મૂકી અને કોઈ સાચા સંતના શરણમાં જઈએ ને તો આમ ફતેહસંગ બાપુએ કીધું કે ભાઈ એક વેંત દૂર છે ખાલી. એટલે કોશિશ કરવામાં કઈ જાય છે આપણું કોશિશ કરવામાં. હું અમારા જ્ઞાતિની વાત કરું કે અમારા ભરવાડ સમાજમાં જ્ઞાન ના હોય મેજોરિટી કિસ્સામાં, પણ એની પાસે ભાવ થોડો ઘણો હોય તો એ ભાવથી જીતવાની કોશિશ કરે. કારણ કે હમણાં કીધું ને કે ભાવથી પરમાત્મા સાધુ સંતો ભાવથી જ રીઝે છે, અને એની આગળ બુદ્ધિ નહીં લગાવવાની. શું લગાવીને કામ છે? બાપુએ કીધું એ ફાઇનલ. તમે જો જે બુદ્ધિશાળી માણસોના ક્યારે સંગઠન ના હોય, મારું માર્કિંગ કરવાનું કે બુદ્ધિશાળી માણસો જેને સંગઠન નહીં હોય, અને એક જ વ્યક્તિ જ્યાં નક્કી કરે સંગઠન હશે, ફતેહસિંહભાઈ. એટલે એવા કોઈ સાધુ પુરુષના અને સાધુઓનો હંમેશા આદર કરજો. મારી દ્રષ્ટિથી હું મારી મતથી વાત કરું છું, એમને નમી જવાનું, ઝૂકી જવાનું, એમના બોલેલા વચન પર આપણે હાલવાની કોશિશ કરીએ. એટલે ગંગા સતીમાની એક કડી લઈ લઈએ તો શું થાય? ભાઈ રે આ ચક્ષુ બદલાણી ને આ સંવાત વરસીને એ ફળી ગઈ એની પૂરવની પ્રીત.
જો પૂર્વનું ખાતું હોય તો બહુ વાંધો આવશે. ચક્ષુ બદલાણીને સમાજ વર્ષે આપણી દ્રષ્ટિ બદલાઈ જાય. કે આપણી દ્રષ્ટિ કોઈ બેન દીકરી ઉપર કુદ્રષ્ટિ થતી હોય અને કોઈ સાધુ પુરુષનો સંગ થાય તો એમાંથી એ કન્વર્ટ થઈ જાય અને મા અને દીકરીનું દર્શન થાય. એટલે કીધું ને, હરજી ભાટીનું કંઈક ભજન છે, લિંગને રે ભંગનો હરજી આ ભાવ રે મટાડો ને. પણ જો મટાડે તો, જો મટી જાય તો સરસ મજાનું કામ થાય એવું છે. એટલે ટૂંકમાં વાત કરું તો કે અનંત જન્મોથી ભટકતા ભટકતા અહીંયા પહોંચ્યા છીએ અને કોઈ સદગુરુની કૃપા થઈ જાય અને એના વચનો પ્રમાણે ચાલવાની કોશિશ કરીએ અને ગુરુદેવને રોજ વિનંતી કરીએ કે અમારાથી શું સાધના થવાની છે. આપણને લાગે છે કે આપણાથી કોઈ સાધના થાય એવું લાગે છે આપણને? એક કલાક તમે પલોઠી વાળીને બેસજો, નહીં બેસી શકો. બેસી શકશું? તો સદગુરુ મહારાજને કહીએ કે તારી કૃપાથી અમને તારી લેજે, અમારું કોઈ ગજું નથી. અને આપણે શું સાધના કરવાના છે? ગુરુ મહારાજની કૃપાથી સાધના થાય. પણ છતાંય સાધનાનો પણ એક અહંકાર આવે ફતેહસંગભાઈ. એટલે ગંગા સતીમાં બોલ્યા ને, અહંકાર બહુ મોટું કારણ છે આમાં. ભાઈ રે આ અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, એ નહીં થાય સાચે સાચી વાત રે. અંતર ભાંગવું એટલે અહંકાર ઓગળી જાય તો પરમાત્મા દૂર નથી. અમે હમણાં ગાડીમાં આવતા ને એક ભજન સાંભળતા હતા, કયું હતું? સદગુરુ મારા આંગણે પધાર્યા. એના પર અમે થોડીક વાતચીત ગાડીમાં આવતા હતા કરતા, સદગુરુ ક્યારે પધારે? ભૌતિક રીતે તો આવે જ, પણ જો આ અંતઃકરણ ચોખ્ખું થાય ને તો આત્મારૂપી સદગુરુ અહીંયા પધારે, અહીંયા જ પધારે. અને અહીંયા પધારે એટલે એને તુલસીદાસનું વાક્ય જેથી સાર્થક બને કે સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. પણ ત્યારે શક્ય બને. એટલે મહાપુરુષોની વાણીનો આધાર લઈએ અને સાચા સંતોના શરણોમાં જઈએ તો આપણું જલ્દી કલ્યાણ થાય એવું છે. કારણ કે ભક્તિનો માર્ગ, જ્ઞાનનો માર્ગ એ બનવાનો માર્ગ નથી, મટવાનો માર્ગ છે. એ થવાનો માર્ગ છે. પણ આપણે કંઈક થઈને ઊભા છીએ, પણ આ લાઈનમાં થવાનું ન આવે, મટવાનું આવે. મટ્યા છો બેડો પાર. પણ આપણે કંઈક બની જઈએ. હું શિક્ષક છું, ભરવાડ છું, ફલાણો છું, મારું આમ તેમ પેલી છે, મારી આટલી પ્રતિષ્ઠા છે. એટલે એ સોનાની બેડી છે. બેડી સોનાની હોય કે લોખંડની હોય, બાંધવાનું જ કામ કરે. મારા જીવને પાંચ વાતો હારી આવડતી હોય તો હું પછી એ જ્ઞાનનો અહંકાર લઈ બજારમાં ફરું તો સોનાની બેડી છે, જે આપણા આગલા ઘણા બધા જન્મો કરાવશે અને આપણામાં રૂકાવટ કરશે. એટલે છેલ્લે મારી વાત પૂરી કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીના 18મા અધ્યાયમાં એક સરસ મજાની વાત કરી છે. અર્જુનને જ્ઞાન માર્ગ કીધો, ભક્તિ માર્ગ કીધો, યોગ માર્ગ કીધો, અલગ અલગ ત્રણ પ્રકારના જ્ઞાન, ભક્તિ અને કર્મના રસ્તા બતાવ્યા. પછી અર્જુનજીએ એવું કીધું, ભગવાન હવે તમે કહો એમ હું કરીશ. એક 18મા અધ્યાયનો મંત્ર છે 66મો, કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. હે અર્જુન, આ બધું મૂકીને મારા શરણમાં વિવાય. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. જેવી રીતે નાનું બાળક હોય 6 મહિનાનું, એને કોઈ ચિંતા હોય છે? એને ભૂખ લાગે ને એટલે માને ખબર પડે કે મારા બાળકને ભૂખ લાગી છે, કારણ કે શરણમાં છે. એમ આપણે પણ પરમાત્મા રૂપી માના શરણમાં જો જીવાત્મા રૂપી બાળક જાય ને તો એને બધી ખબર જ છે, પણ આપણનો વિશ્વાસ બેસતો નથી. આજે મેલડીમાંની બાધા રાખી હોય તો મારા જેવો કાલ આવે ફતેહસંગભાઈ, ખોડિયારમાં પાવરફુલ છે એવું કે, તો પાછા ખોડિયારમાંની બાધા રાખે, પાછા ઈથી આગળ ચામુંડામાં. એટલે આપણી નિષ્ઠા નથી બરોબર એમ. પણ એ નિષ્ઠા તમને કોઈ સાધુ સંત કરાવી શકે, એના વગર બનશે. કારણ કે એ જે સમજ આવે છે ને, જે સાધુ ગુરુ મહારાજ તરફથી જે સમજ આવે છે એ શાસ્ત્રનો ભેદ ઉકેલી એ જ શકે, બાકી એ ભૌતિક વિવરણ કરી શકે, બાકી થશે નહીં. એટલે જ પેલું ભજન છે ને, એ સાહેલી અમને ભાગે રે મળ્યો આવા સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ અમને. પછી કીધું અવર પુરુષનો સંગડો ન કરીએ, તો અવર પુરુષનો સંગડો કરવાથી એની પણ જિંદગી ડૂબાણમાં છે ને આપણી પણ જાય. એટલે એવા કોઈ મહાપુરુષના શરણમાં જઈએ, એની વાતને માનીએ તો આપણું કલ્યાણ થાય એવું છે. મારી દ્રષ્ટિએ હું વાત કરું છું, આપણું એટલું બધું કોઈ જ્ઞાન નથી, પણ એક સાધુ મહાપુરુષોની વાણી એમ કે છે કે એ થઈ જાય એવું છે, પણ કોશિશ કરવી પડે અને સદગુરુના વચન પ્રમાણે ચાલવાની કોશિશ કરવી પડે. તમે જોજો, આપણે આખો દિવસમાં ભૌતિક ચિંતન વધારે કરીએ. સવારે શરૂઆત અમારા જેવા શિક્ષક લાઈનના, ભાઈ આજે નિશાળ જવાનું છે ને આજે બે રિસેસ પડશે ને આજે ઘણી બધી માહિતી આપવાની છે ને ઉપર આમ છે ને તેમ છે ને, અને આખું ચિંતન શેમાં જાય? ભૌતિકમાં જાય. પણ એ જ જગ્યાએ કોઈ સદગુરુનો ભેટો થાય તો એ કાર્ય કરતા કરતા તમે ભગવત ચિંતન પણ કરી શકો. ઉદાહરણ તરીકે આપણે બાઇકે ચલાવીએ છીએ ને, મોબાઈલ પણ ચાલુ રાખી વાત કરી શકીએ છીએ, કરીએ છીએ ને, ગેર બદલાઈ જાય, ઓટોમેટિક થઈ જાય. એક બાજુ વાત એ અભ્યાસ છે. સદગુરુ મહારાજ આપણને એવી ચાવી બતાવે તો આપણું ભૌતિક જીવન પણ સરસ થઈ જાય. આપણે કંઈ સાધુ બનવાની ગ્રહસ્થ માર્ગીઓ માટે કોઈ જરૂર નથી મારી દ્રષ્ટિએ. સદગુરુના વચન પ્રમાણે હાલો એટલે તમે રેડી બની જાઓ, આરામથી બની જાઓ.
પણ ગુરુના વચન પ્રમાણે. એટલે ગુરુનો ખૂબ મહિમા છે. હું તો છેલ્લે ગુરુ મહિમા ઉપર જ બોલું છું વધારે, પણ આજે થોડીક મારી તબિયત પણ નરમ છે કે ગુરુ તારો પાર ન પાયો ભજન છે ને, પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે તરીએ. એમ કેમ ના કીધું કે તમે પોતે ને પોતે તરી જાઓ? ગુરુ મારા તમે રે તારો તો અમે તરીએ. તો ગુરુ તારે તો જ તરાય. જો આપણાથી તરી જવાતું હોય તો આપણા અનંત જન્મો થઈ ચૂક્યા છે અને થવાના છે. આપણે પોતે જ તરી જતા હોય, પણ એ સાધનાનું બળ પણ ગુરુ મહારાજની કૃપાથી આવે છે. અને જો પાછો સાધનાનો અહંકાર પાછો આવી જાય તો પાછી સોનાની બેડી લાગુ પડે ને પાછા અનંત જન્મો સુધી ભટકવાનું આપણે રહે. ગંગા સતીનું ભજન છે ને, હમણાં વાત કરી, ધડ રે ઉપર જેનું શીશ ન મળે, ખેલું ખાંડાની ધાર. આવી રીતે જો કોઈ વીર પુરુષો શીશ ઉતારે તો રમાડું 52ની બાર. મહાપુરુષોની વાણી એવું કહે છે કે આપણું જે 52 તત્વોનું શરીર છે, પરમાત્મા એનાથી બહાર છે. રમાડું 52ની બાર એમ. આપણે તમને કદાચ ખ્યાલ હશે કે આપણે ધર્મસ્તંભ ઊભો જ્યારે કરે ને, આપણા સંતો મહંતોની જગ્યાઓમાં ધર્મસ્તંભ ઊભો થાય, તો ધર્મસ્તંભોનું પણ એક સરસ મજાનું એક જપ. જો સંતોની પરંપરા એટલે વૈજ્ઞાનિક પરંપરા પણ છે. કદાચ કોઈને વૈજ્ઞાનિક રીતે સમજાવવા હોય તો સમજાવી શકાય. તો ધર્મસ્તંભ જે હોય ને ફતેહસંગભાઈ, એની અંદર 9 નાયડા હોય અને એક બાજુ પાતળી દોરી હોય જેને તણી કહેવાય. તો એ પાતળી દોરી છે ને તણી એ સુરતા છે અને 9 ઇન્દ્રિયના દ્વાર છે. તો જેવી રીતે 12 ધર્મસ્તંભ ઊભો થાય છે, એવી રીતે જો કોઈ વ્યક્તિ પોતાના 9 ઇન્દ્રિયના દ્વારને બંધ કરે તો આત્મરૂપી ધર્મસ્તંભ આપણી અંદર જ ઊભો થઈ જશે, આપણા દેહની અંદર. એમ તમે વિચાર કરો કે આ સંતો ક્યાં ભણવા ગયા હતા. આ અમે અમારી થોડી અમારી વાત કરું. 10મા ધોરણની અંદર ગંગા માનું એક પદ ભજન હમણાં મુકાણું છે, 2-3 વર્ષ જેવું થયું. એમનું ભજન છે, બે કડી લઉં એમનું, શીલવંત સાધુને. ભાઈ રે આ શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં વર્તમાન રે. ભાઈ રે આ ચિત્તની વર્તી જેની સદા રેવે નિર્મળીને, એ મહારાજ થયા મહેરબાન રે. ચિત્તની વ્રતિ જેની સદા નિર્મળી, પણ મારા જેવા સામાન્ય જીવાત્માની ચિત્તવર્તી મલિન છે, એટલે સદગુરુ મહારાજનું દર્શન થતું નથી. તો દર્શન એવા જ વ્યક્તિ કરાવી શકે જો શીલવંત સાધુને. શીલવાન એટલે ચારિત્રવાન, એવો પણ એક અર્થ લેવાય, જેની કથણી ને કરણી એક છે. કોઈ પણ પરિસ્થિતિમાં જેનો વર્તમાન, જેનો સ્વભાવ એની સુરતા આત્માને ક્યારે છોડે નહીં. એવા મહાપુરુષોની વાત છે કે શીલવંત સાધુને વારે વારે નમે, જેના બદલે નહીં વર્તમાન. ચિત્તની વર્તી જેની સદા નિર્મળી અને મહારાજ થયા મહેરબાન. તો એવા વ્યક્તિને પરમાત્મા રૂપી ગુરુ રૂપી મહારાજ એને મહેરબાન થાય. છેલ્લે મારી વાતને પૂરું કરતા, એ સાહેલી અમને ભાગે રે મળ્યો આવા મોટા રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ અમને, નારાયણદાસ બાપુનો સંગ અમને. એ સાહેલી અમને ભાગે રે મળ્યો આવા કોઈ મોટા રે પુરુષનો સંગ અમને. સદગુરુ ભગવાન. પ્રિય.